હા, બરાબરની ખીચડી અને આ કઢી. ખીચડી બનાવીને કઢી બનાવી. હા, ખીચડી ખાઈને હવે થોડોક આરામ કરું. અને ખીચડીમાં છે ને મને થોડુંક વધારે દૂધે ન આપ્યું. બોલો, મારે કમાવું ને મારે પણ શું કરું બોલો. આવા માથા ભારે બાયડી છે, માથા ભારે. પહેલેથી ખબર જ હતી કે ખીચડી જ બનાવી તો પછી ખીચડી જ બનાવાય ને. ખીચડી હજી તો કોને ખબર હું કામ કરજે. હાલ હવે ખીચડી તો ખાધી છે, થોડોક આરામ કરું. હમણાં ન જગાડે તો.
એ આરામ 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 તો આરામ હરોમ.
હા, આરામ તો આરામ આરામ.
લો આગળ બેહો.
આ હું આ હું છે આ બોલો.
આ વાસણ ઘસી નાખી હાલ રસોડાની અંદર. લ્યો લૂસો ઘડીક વાર.
એટલે આ
અને ફોન ચો ગયો મારો?
આ ફોન, હા તમે આ ફોન દીખશો ને મારે આ બધું કામ કર.
હા, હું ઘડીક વાર ફોન દેખું.
હા, અને આ થોડી હા હા વાસણ સાફ કરી ત્યાં મારી ખીચડી છે ને બધી પાણી જેવું થઈ જશે, ઓગળી જશે, ઓગળી ઓગળી.
વાસણ લૂસો હવે સરસ મજાના. હાલો, આ રહ્યો મારો ફોન.
હવે ઓલો હા હા બાપા, હા હવે હા જોયું, આવું કામ કરાવે તમે જો.
સરસ લૂસજો
હા
તો છે ને થોડી ખીચડી હજમ થઈ જાય.
થાય. હા
આ ખાધેલું હજમ.
હા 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 હાજી, હું તૈયાર હું તૈયારી જ કરતો હતો કે હવે પડીને થોડો આરામ કરું.
હાલવા તો જતા નહીં ખાઈને કોઈ દાડો, સીધા લોબા થઈને હુઈ જાય. તાણ બસ આખો દાડો ખાઈ ખાઈને ઊંઘવાનું.
હા, ત્યાં તો
અને તમે તો જાઓ છો ને બાજુવાળી ભાભી ઘરે ભજીયા ખાવા.
હા ન્યા ક્યાંથી ભજીયા મળ્યા?
કર્મમાં નથી લખેલા ભજીયા, એટલે જ મને ગુસ્સો આવે.
કર્મ કર્મમાં લખ્યા હતા.
લૂસો વાસણ.
હા હા હરખા લૂસું છું ભાઈ. હા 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 તમે હું હા થોડીક વાસણ સાફ કરી નાખું.
હા જો મને ફોન જોવા દો ઘડીક વાર.
હા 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 જોયું, આવું થાય. ન ભજીયા મળ્યા, ન કાંઈ બીજું મળ્યું, ના બબીતાબેનના ભાભીના ઘરે કાંઈ ખાવાનું મળ્યું. અહીંયા તો ખીચડી ખાધી, ખીચડી. મારે કમાવવું તોય તે ખાંજે તો ખીચડીનો જ વારો. અને પાછી જ નહીં સામેથી પૂછે કે શું બનાવું. મને તો હું તો રાજી થઈ ગયો આજે. હા, આજે તો કાંઈક નવીન ખાવા મળશે. પણ હવે હા હવે હા હવે જે ભાગમાં હોય એ થાય ને.
પણ બે દી પેલા તો ભજીયા કરીને ખવડાયા હતા, કેટલું તેલ મૂકું છે.
હવે મોંઘવારી તો બહુ વધી ગઈ છે, સાચી વાત.
હા, તો હવે કઈ દો દર્શક મિત્રોને તમારા તો કે જો વાસણ લૂસી નાખ્યા મસ્ત મજાના.
હા હા હવે આમાં જો આ હા જો હવે વાસણ તો ઉટક્યા,
લુસિયા ઉડક્યા મેં અને લુસિયા તમે.
હા ઉટક્યા તમે તમે હવે બીજું કાંઈ કામ નથી કાઢવાનું ને?
ના હવે બસ હુઈ જાઓ, શાંતિથી આરામ કરો હો.
હા તો હવે જાઓ હવે તમે.
હા ચલો હવે હું જાઉં, કહી દો દર્શક મિત્રોના કે આવું માથા ભારે બૈરું.
હા હવે દર્શક, હા હવે
તો હવે આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો
જો અને આ માથા ભારે બૈરું મળ્યું હોય ને આવું તો છે ને આપણને તો કાંઈ પૂછે, ખાલી કેવા પૂરતું. અત્યારે બૈરા હો ને પૂછે આજે શું બનાવવું, પણ તમને નથી ખબર, એણે તો પહેલેથી ખીચડી મૂકી જ દીધી હતી બાપા. ખીચડી એને હું કુકર મૂકી દીધું, છતાંય પૂછે કે આપણે શું બનાવવું, બોલો. આવું થાય. જો તમને આ અમારો વિડીયો ખાસ ગમ્યો હોય લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને મને સપોર્ટ કરો.
અને તમને જો ખરેખર આ વિડીયો ગમતા હોય તો આ દરેકને મા ભવાની રક્ષા કરે, મા મોગલ દરેકની રક્ષા કરે એવી અમે આ ઇલિશા ફિલ્મ વતી પ્રાર્થના કરીએ છીએ, જેથી કરીને તમારી તંદુરસ્તી સારી રહે. અને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને તમે કોમેન્ટ કરો, કોમેન્ટ. તમે સબસ્ક્રાઈબ નથી કરતા ને એટલે અમારો મૂડ છે ને ભાંગી જાય છે. એટલે ખાસ જે કંઈ મિત્રો જોવો છે ને અમારા વિડીયા આ ઇલિશા ફિલ્મના, તો ખાસ પતિ પત્નીના ગરબડ ગોટાળામાં તમે ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો ત્યારે હવે પછીના વિડીયામાં.
ચલ જા હેડો. આય ને એટલે એક સટ્ટા દઈને પડશે. ખબર છે કે હું અહીંયા આગળ કોમ કરું છું, ત્યાં આગળ તોય વચ્ચે આવી મમ્મી.